નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. તિલકવાડાના વાકોલ અને ગોચરિયા ગામની સીમ વિસ્તારમાંથી 30,000ની કિંમતના બોર મોટરના વાયરોની ચોરી થતા ખેડૂતો પરેશાન થઈ ઉઠ્યા છે. મળતી માહિતી અનુસાર તિલકવાડા તાલુકાના વાકોલ અને ગોચરિયા ગામની સીમ વિસ્તારમાંથી છેલ્લા કેટલાક દિવસથી અવારનવાર બોર મોટરના વાયરની ચોરી થતી હોવાની ઘટના સામે આવી છે અને ગઈકાલે મોડી રાત્રે પણ ચાર ખેડૂતોના ખેતરમાંથી અંદાજિત 250થી 300 ફૂટ જેટલા બોર મોટરના વાયરો, જેની અંદાજિત કિંમત રૂપિયા 30,000ના વાયરોની ચોરી થતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે અને આ ચોર ઇસમોને વહેલી તકે ઝડપી પાડવા ખેડૂતો દ્વારા માંગ ઉઠવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તિલકવાડા તાલુકામાં મોટે ભાગે ખેડૂતો વસવાટ કરે છે અને દેવું કરીને પણ ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા હોય છે. ત્યારે હાલ કમોસમી વરસાદ પડવાને કારણે ખેડૂતોએ ભારે મહેનત કરીને તૈયાર કરેલ કપાસ, તુવેર અને મરચીના ઊભા પાકમાં ભારે નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતો પાયમાલ થવાની કગાર પર આવી ઊભા રહ્યા છે. આવા કપરા સમયમાં ખેડૂતો સામે વધુ એક સમસ્યા આવીને ઊભી રહી છે. આ સમસ્યાની વાત કરીએ તો તિલકવાડા તાલુકાના ગોચરિયા અને વાકોલ ગામની આસપાસ આવેલા ખેતરોમાંથી છેલ્લા કેટલાક દિવસથી અવારનવાર બોર મોટરના વાયરોની ચોરી થતી હોવાની ઘટના સામે આવી છે. ગત રાત્રે વાકોલ અને ગોચરિયા ગામના ચાર ખેડૂતોના ખેતરમાંથી અંદાજિત 250થી 300 ફૂટ જેટલા બોર મોટરના વાયરની, જેની કુલ કિંમત રૂપિયા 30,000 જેટલી થાય છે, જેની ચોરી થઈ ગઈ છે, જેના કારણે ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને ચોરોને વહેલી તકે ઝડપી પાડવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ ઉઠવા પામી છે.
તિલકવાડા તાલુકાના વાંકોલ ગામ તથા ગોચરિયા ઇન્દરમાની સીમમાં ઘણા સમયથી ચોરીઓ થાય છે. આજ રાતે બી એક ચોરી, ચાર જગ્યાએ ચોરી થયેલી છે. ચાર જણા કેબલ કાપી જ જશે. તો આપણે તિલકવાડા પોલીસ તથા સરકારને એટલી અપીલ છે કે આનું જલ્દીથી જલ્દી નિરાકરણ લાવો અને જે બી કંઈ ચોર છે એમને સજા મળે એવું કરો. અને આ ખેડૂતોની એક વેદના છે સરકારશ્રીને, પોલીસને એટલું અપીલ છે કે રાતે જેટલું બને એટલું આ વિસ્તારમાં પેટ્રોલિંગ કરે તો એને ચોરોને થોડું બીક ભય રહે, તો આ વિસ્તારમાં ચોરીઓની રોજની જે સમસ્યાઓ છે તે દૂર થાય, એટલી અપીલ છે અમારી.
Bureau report, Nation Plus News, Tilakwada. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.